જય શ્રી રામ મિત્રો, નવા બ્લોગમાં સ્વાગત છે અને હર હર મહાદેવ. આજે જવાનું છું શિવરાત્રિ ભાળવા, તો ત્યાં તમને દેખાડું શિવરાત્રિ ને મહાદેવનું મંદિર ને બધું દેખાડું, તો એન્ડ તક વીડિયો જોજો. ગાડી નહીં ચડવાની. તો આપણે ગાડી અહીં મેલી દીધી છે. જોઈએ નહીં લે. એમ ચડે એમ બધું ચાલ પડે. ઉપર ડુંગરો ચડવાનો છે મિત્રો, અહીં આ બાજુ તો અમે ચડીએ છીએ. અહીં બાજુ મને પકડતા નથી ફાવતું બસ. તો આરસીસી અને આરસીસી ચડવાનું છે મિત્રો, તો અમે ચડીએ છીએ. ડુંગરા મંદિર છે ડુંગરા ઉપર મિત્રો. ગાડી ચડવા નથી દેતા એટલે નહીં તો આપણે ગાડી ચડાવી દેતા ઉપર. કેમ લે ગાડી ચડાવતા આપણે ને, પણ ચડવા નહીં દીધી ને ગાડી એટલે. ઉપર ડુંગરા ઉપર આવી ગયા મિત્રો અમે મહાદેવના મંદિર સુધી. એટલે હવે દર્શન કરીએ, તમને દેખાડીએ અને આજુબાજુનો ઇલાકો દેખાડીએ. અહીં રીતે હું થોડુંક હમણાં દેખાડે, બાકી દર્શન કરીને આવીને અને પછી તમને દેખાડી. ચાલો હવે જઈએ દર્શન કરવા. આ બાજુ છે ડેમ છે, પછી આ બાજુ બધું દેખાડે તમને. તારે પહેલે જવાનું એમ હો, એટલે આવી જાય એમ.
હું મોકલું ત્યારે પૂરી થાય.
હા, ઇથે સાક.
ઉની મોકલું ને.
આડો થોડો મારે મંદિર.
તો આપણે દર્શન કરીને આવી ગયા. આ મહાદેવના મંદિર મિત્રો. આ બાજુ દેખાડું મિત્રો, ઇલાકો ખતરનાક જ લાગે. જુઓ તમે
નતા લેજો ખરા.
જોઈ શકો છો આ ઇલાકો.
ઓરે નંબર બોલો એક મિનિટ. હા, હલો, આઈડી ખોલના, આઈડી જશે.
આ બાજુ આપણું ઘર આવ્યું મિત્રો. આ બાજુ
આ હેલું દેખાય ને.
આ ડેમ પતંગડી મિત્રો, હડપ મોરવા હડફ ડેમ.
મોટી અમને દેખાય.
તમે આ બાજુ અને અમે હવે અહીંથી ઘેર જવા કરીએ, નેસે ઉતરવાના છીએ. એટલે નીકળી એટલે હેડો આવે, અમે નીકળી જા બાજુ આવેલા.
તો હવે અમે જવા કરીએ બીજે મંદિરે, તો વીડિયો જોતા રહેજો ને આગળ દેખાડો તમને. બહુ દ્રાક્ષ.
50ની 500 ભાઈ.
ચીખો.
30ના 500.
શું ભાવ છે તરબૂચ? એનું કિલો હે લ્યા.
કિલો છે 20. હેડ તું અહીં ઊભો રહે, હું તઈથી ગાડી લઈ આવું.
ના, મારે લેવા પડે.
એટલી આટલે સુધી વાત કરે.
કાકી, તને ખબર નહીં પડે.
એક પગ મંડળ નથી, હું ઠોકી દઈશ. એક ગોટો વોટો ખાવાનો એટલે લે ખાઈ.
તો અમે લીધેલી છે ક્વોલિટી. તો હવે અમે બીજે મંદિરે આવી ગયા છીએ. હવે ડુંગરા પર ગાડી ચડાવવાના છીએ, તો તમને દેખાડું છું અને વીડિયો જોજો પૂરો. ડુંગરા પર ગાડી ચડાવીએ છીએ, અમે ચડીએ છીએ, તમે જોજો. તો આ મંદિરે અમે આવેલા છીએ મિત્રો. તો ચાલો જઈએ હવે મંદિરમાં મિત્રો. તો અંદર જઈએ, ચાલો.
તો અમે દર્શન કરીને આવી ગયા છીએ. આજુબાજુનો ઇલાકો હે, આરતી થતેલી મિત્રો અંદર. હવે જે બીજે મંદિરે શરૂ રાખજો, વીડિયો જોતા રહીજો. મતલબ મેં કઈ લે સોંદલા કરે ગાડી નથી. તો દોસ્તો, હું ઘેર આવી જાઉં. આ શેરડીનો દંડો લઈને આટલું જ લાવેલો છું અને બીજી જગ્યાએ જવાનો હતો પણ ગાડી નથી એટલે. ચલો, મિલતે हैं કિસી નેક્સ્ટ વીડિયો. તો જય હિન્દ, વંદે માતરમ.